ખેડૂત મિત્રો, દરેક પાકમાં ઉત્પાદન વધુ મેળવવું હોય તો આપણી જમીન તંદુરસ્ત હોવી જોઈએ અને જમીનને સુધારતું ખાતર એટલે કે જીપ્સમ, આજે આપણે તેના વિશે વાત કરવાની છે કે તેનાથી ઉપયોગ કરવાથી શું ફાયદા થાય છે, કેટલું નાખવું, ક્યારે નાખવું અને આપણને ક્યાંથી જીપ્સમ મળે. ખેડૂત મિત્રો, આગળ આ વિષય ઉપર આપણે વાત કરીએ એ પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો અને આ વીડિયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, જીપ્સમને ચિરોડી તરીકે પણ ઓળખવામાં આવે છે. જીપ્સમ કુદરતી રીતે ખાણોમાંથી મળી આવે છે. ખેડૂત મિત્રો, કુદરતમાંથી મળી આવતા જીપ્સમનો મુખ્યત્વે ઉપયોગ ફોસ્ફોરિક એસિડ બનાવવા માટે થાય છે. તેની આડ પેદાશ ફોસ્ફોજીપ્સમ ખેતીમાં ઉપયોગ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, જીપ્સમનો ઉપયોગ કરવાથી માટિયાળ જે કઠણ જમીનને આ જીપ્સમ પોચી બનાવે છે, સખત ઢેફા પડતા હોય તેને પણ અટકાવે છે. જમીનમાં પાણી શોષવાની શક્તિમાં વધારો કરે છે અને ભેજની જાળવણી પણ કરે છે. ખેડૂત મિત્રો, જીપ્સમનો સૌથી અગત્યનો ફાયદો કે જમીનમાં જે પીએચ વધુ હોય તો તેને પાક માટે અનુકૂળ બનાવે છે, એટલે કે પીએચ છ પોઈન્ટ પાંચથી સાત વચ્ચે હોય તો દરેક પાક માટે સારી કહેવાય. માટે જીપ્સમનો ઉપયોગ કરવાથી તે પીએચને મધ્યમ કરે છે. જીપ્સમ બીજને ઉગવામાં મદદ કરે છે, એટલે કે ઝડપથી તેનું અંકુરણ કરાવે છે. નબળી ગુણવત્તાવાળું પિયત પાણી હોય તો જો જીપ્સમનો ઉપયોગ કરવામાં આવે તો આવા પાણીનો પિયત પાણી તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. તે તેમાં મહદ અંશે સુધારો કરે છે. ખેડૂત મિત્રો, નાઇટ્રોજન તત્વ કે જે જમીનમાંથી હવામાં ઉડતું હોય છે તેને પણ અટકાવે છે. મિત્રો, જીપ્સમનો ઉપયોગ કરવાથી માટીની અંદર થતા જે પાકો છે તેની કાપણી સહેલાઈથી થાય છે, તેની સાથે માટી ચોંટતી નથી, એટલે કે મગફળીનું વાવેતર કર્યું હોય તો ડોડવા સાથે માટી ચોંટતી નથી. ખેડૂત મિત્રો, જીપ્સમમાં કેલ્શિયમ અને સલ્ફર તત્વ પણ હોય છે અને આ બંને તત્વો છે એ દરેક પાક માટે ખૂબ જ જરૂરી છે. હવે ખેડૂત મિત્રો, જીપ્સમનો ક્યારે ઉપયોગ કરવો તેની વાત કરીએ તો જો જમીનની પીએચ આઠ પોઈન્ટ બેથી વધારે હોય ત્યારે આપણે જીપ્સમનો ઉપયોગ કરવો જોઈએ. જમીનના પૃથ્થકરણને આધારે જો માટીની અંદર જમીનમાં જો પીએચનું પ્રમાણ વધારે આવે તો વીઘે એકથી બે ટન પ્રમાણે જીપ્સમનો ઉપયોગ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, જીપ્સમનો જમીન સુધારક તરીકે તો ઉપયોગ થાય છે, પરંતુ તેનો ખાતર તરીકે પણ ઉપયોગ થાય છે. એટલે ખેતી પાકોની અંદર જો ઉપયોગ કરવો હોય તો વીઘે પચાસથી સો કિલોગ્રામ પ્રતિ હેક્ટર પ્રમાણે જ્યારે આપણે વાવણી કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે તેને આપવું જોઈએ. અને ખેડૂત મિત્રો, જો મગફળી જેવા પાકો હોય તો તેની અંદર ફૂલ અવસ્થાએ જ્યારે આ જીપ્સમ આપવામાં આવે છે ત્યારે જમીન પોચી થાય છે અને સૂયા છે એ જમીનમાં ઝડપથી અંદર ઉતરે છે. અને આ જે જીપ્સમની અંદર કેલ્શિયમ અને સલ્ફર તત્વ હોય છે કે જે ડોડવાનો વિકાસ સારો કરાવે છે, એટલે કે મગફળી જેવા પાકોની અંદર ઉત્પાદનની અંદર વધારો કરે છે. માટે ખેડૂત મિત્રો, જીપ્સમનો ઉપયોગ છે એ અવશ્ય કરવો જોઈએ જમીન સુધારક તરીકે અથવા ખાતર તરીકે. હવે ખેડૂત મિત્રો, આ જીપ્સમ છે આમ તો ઘણી બધી કંપનીઓ બનાવતી હોય છે, પરંતુ જે જીએસએફસી કંપની છે કે જે આ સરદારના ખાતર મળે છે તે પણ આ જીપ્સમ છે તેનું વેચાણ કરતું હોય છે. માટે તમારા નજીકના જે સરદાર ડેપો હોય ત્યાંનો તમે સંપર્ક કરશો તો તેની તમને વધુ માહિતી મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.